મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત હજુ બે દિવસ અગન ભઠ્ઠીમાં શેકાશે. હવામાન વિભાગે ગરમીને લઈને મોટી આગાહી કરી છે. આજે અમદાવાદ સહિત ચૌદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. અમદાવાદ વાસીઓ હજુ એક દિવસ ખૂબ સાચવજો. આવતીકાલે ગુજરાતના ચૌદ જિલ્લામાં યલો એલર્ટ રહેશે. અમદાવાદમાં આવતીકાલે ગરમીનું યલો એલર્ટ અપાયું છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, જુનાગઢ, મોરબી, bhavnagar, બોટાદ, કચ્છમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો આવતીકાલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, જુનાગઢ, મોરબી, ભાવનગર, બોટાદ, કચ્છમાં યલો એલર્ટ અપાયું છે. અમદાવાદમાં અને ગાંધીનગરમાં બે દિવસ પારો પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહી શકે.
हीट वेव की वार्निंग जो दी गई है और आज और कल के लिए दी गई है। और जो डिस्ट्रिक्ट है जहां पे आज हीट वेव की वार्निंग दी गई है वहां पे ऑरेंज अलर्ट दिया गया है और हॉट एंड ह्यूमिड कंडीशन आने वाले पाँच दिनों के लिए बनी रहेगी कोस्टल एरिया गुजरात और सौराष्ट्र दोनों के लिए।
હવે ગુજરાતમાં ગરમીના વળતા પાણી. બે સપ્તાહની સરખામણી હવે ગરમી ઘટતી જશે. બે દિવસ બાદ ગુજરાતમાં મળી શકે છે ગરમીથી રાહત. ગુજરાતમાં ગરમીનો પારો બે થી ત્રણ ડિગ્રી સુધી ઘટી શકે. બે દિવસ બાદ ગુજરાતમાં ફૂંકાશે તેજ પવન. સોમવારથી પચીસ થી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. બે દિવસ બાદ ગરમીમાં મળી શકે છે રાહત.
Day day three, day four, day five में स्ट्रांग सरफेस विंड चलेगी पूरे गुजरात रीजन और साथ में सौराष्ट्र रीजन में। और जो विंड की स्पीड होगी वो पच्चीस से तीस किलोमीटर पर आवर के बीच में होगी। और ये जो विंड चलेगी वो एक स्ट्रिप प्रेशर ग्रेडियंट के कारण डे थ्री, डे फोर और डे फाइव में स्ट्रांग विंड चलेगी।
बारिश होगी?
बारिश नहीं होगी, ड्राई वेदर रहेगा आने वाले पाँच दिनों के लिए। और मैक्सिमम टेम्परेचर दो दिन के लिए नो लार्ज चेंज में है, उसके बाद दो से तीन डिग्री सेल्सियस का गिरावट दर्ज होगी।
સમાચાર rajkot થી પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉતાવળમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. કુલર તો નાખ્યા, પરંતુ દર્દીઓનો જીવ જોખમાયા એવી રીતે વ્યવસ્થા કરાઈ છે. વાયરની પિન નાખવાનું ભૂલ્યા છે. ઇલેક્ટ્રિશિયન પ્લગમાં સીધા જ વાયર લગાવી દીધા. તો વાયરની પિન નાખવાનું ઇલેક્ટ્રિશિયન ભૂલી ગયા, પ્લગમાં સીધા જ વાયર લગાવી દીધા, જેના કારણે દર્દીઓ પર જોખમ અહીં મંડરાઈ રહ્યો છે. તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવી, પરંતુ અહીં યોગ્ય વ્યવસ્થા નથી કરવામાં આવી. જેમ આવે તેમ વ્યવસ્થા કરવાના કારણે દર્દીઓના જીવ પર જોખમ તોડાઈ રહ્યું છે. પ્લગમાં સીધા જ વાયર લગાવવામાં આવ્યા છે અને આ પ્રકારની બેદરકારી અન્ય સમસ્યાને પણ નોતરી શકે છે. તો બે અલગ અલગ તસવીરો, કઈ રીતે જે ઇલેક્ટ્રિશિયન છે તે અહીં વાયર લગાવી રહ્યા છે, સીધા જ વાયર લગાવવામાં આવી રહ્યા છે, જેના કારણે દર્દીઓના જીવ પર જોખમ. ઉતાવળમાં આ પ્રકારની ઘોર બેદરકારી કઈ રીતે બની શકે? થોડું ધ્યાન રાખીને કામ કર્યું હોત તો કદાચ આ પ્રકારે જોખમ ન થોડાત. ન્યૂઝ એટીનના અહેવાલની વધુ એક અસર. અહેવાલ બાદ વાયરમાં પિન લગાવવામાં આવી. પિન વગર વાયર ભરાવ્યા હોવાનો અહેવાલ અમે પ્રસારિત કર્યો હતો. ન્યૂઝ એટીનના અહેવાલ બાદ પ્રશાસન જાગ્યું છે. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ જે સતત પ્રયત્ન કરી રહી છે કે જે દર્દીઓને મુશ્કેલી પડી રહી છે તે તમારા સુધી પહોંચાડવામાં આવે, પ્રશાસન પણ જાગે. પહેલા મેં અહેવાલ પ્રસારિત કર્યો હતો કે આ જે વાયર છે તે સીધા જ લગાવવામાં આવી રહ્યા હતા, જેના કારણે દર્દીઓને પરેશાની થાત, તેમના જીવ જોખમમાં મુકાત. હવે પ્લગ સાથે આ વાયર જે છે તે લગાવવામાં આવી રહ્યા છે, જેનાથી જે કરંટ છે તે લાગવાનો ભય ઓછો થઈ જાય.
News eighteen Gujarati દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવતા હવે rajkot શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે પડદા તેમજ એરકુલર છે તે નાખી દેવામાં આવ્યા છે, પરંતુ અહીંયા ઇલેક્ટ્રિશિયનની ગંભીર બેદરકારી છે તે સામે આવી રહી છે. અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે કઈ રીતે એર કુલરના જે તાર છે તે ખાસ કરીને સ્વિચ બોર્ડની આપી દેવામાં આવ્યા છે, પરંતુ અહીંયા સ્વિચ નાખવામાં નથી આવી અને ડાયરેક્ટ જે છેડા છે તે ખાસ કરીને સ્વિચ બોર્ડની અંદર આપી દેવામાં આવ્યા છે. બીજી તરફ હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે દર્દીનો બેડ બતાવે. દર્દીના બેડથી માત્ર એક ફૂટ છેટું આ સ્વિચ બોર્ડ છે. હવે ન કરે નારાયણને દર્દીનો હાથ છે જે અહીંયા સ્વિચ બોર્ડ સુધી જાય તો ત્યારે જો કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? આ સૌથી મહત્વનો સવાલ છે તે હાલ અત્યારે ઉઠી રહ્યો છે. આપણે ત્યાં કહેવત છે કે ઉતાવળે આંબા ન પાકે ને આ જ પ્રકારનો ચિત્તાર છે, આ જ પ્રકારની એક ઘટના છે તે હાલ અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે સામે આવી રહી છે. News eighteen Gujarati દ્વારા ઇલેક્ટ્રિશિયનનો પણ સંપર્ક સાધવામાં આવ્યો છે અને ઇલેક્ટ્રિશિયનને પણ પોતાની ભૂલ છે તે સમજાય છે અને ઇલેક્ટ્રિશિયનનું કહેવું છે તે થોડાક સમયમાં જ આ અહીંયા જે ખુલ્લા વાયર પડેલા છે તેની જગ્યાએ તે સ્વિચ નાખી આપશે, જેના કારણે કોઈ પણ દર્દીના જીવને જોખમ ન થાય. Ankit Popat, news eighteen Gujarati, Rajkot.
News eighteen અહેવાલની સૌથી મોટી અસર. rajkot સિવિલમાં દર્દીઓ માટે કુલર મુકાયા, સિવિલની બારીઓ પર પડદા લગાવવામાં આવ્યા. દર્દીઓએ ન્યૂઝ એટીન ગુજરાતીનો આભાર માન્યો. માત્ર બે કલાકમાં જ ન્યૂઝ એટીને સુવિધા અપાવી છે.
News eighteen ગુજરાતીની ટીમ સિવિલ હોસ્પિટલમાં પહોંચી હતી. આખરે દર્દી શું સમસ્યાઓ છે તે જાણવાનો અમે પ્રયત્ન કર્યો અને તેને વાચા આપતા પ્રશાસન જાગ્યું અને વ્યવસ્થા કરી.
મીડિયાને લોકશાહીનો ચોથો સ્તંભ માનવામાં આવે છે અને news eighteen Gujarati એ પોતાની ફરજ છે તે નિભાવી છે. જી હા, અમે આપને મારી પાછળના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે જ્યાં સવારના દસ વાગ્યે એક પણ પડદા નહોતા, દર્દીઓને ભારે હાલાકી સામનો કરવો પડી રહ્યો હતો, પંખાની સગવડ નહોતી. આ તમામ જગ્યાએ હવે દર્દીઓ છે તે હવે કુલરની ઠંડી હવા માણી રહ્યા છે. દર્દીઓ સાથે જ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, તમારું નામ શું છે? સવારે અહીં આવ્યા ત્યારે કયા પ્રકારની હાલત હતી અને હવે કયા પ્રકારની હાલત છે, શું કહેશો?
સર, બે કલાક પહેલા કોઈ જાતની કોઈ ફેસિલિટી કે કોઈ જાતની કોઈ સવલત નહોતી. છેલ્લા બે કલાકમાં બધી વ્યવસ્થા થઈ છે. જે મીડિયાવાળા આવ્યા એના માટે, એના પછી આ બધી પડદા જે તાત્કાલિક માપ લઈને, સાઇઝ લઈને બધું વ્યવસ્થા થઈ ગઈ છે, કુલરની વ્યવસ્થા થઈ ગઈ છે. મીડિયા આવ્યા પછી બે કલાકમાં ઇન્સ્ટન્ટ બધું થઈ ગયું છે.
ખાસ કરીને શું કહેશો, પહેલા કેટલી ગરમી હતી ને હાલ હવે કેટલી ઠંડક મળી રહી છે, શું કહેશો?
અત્યારે થોડીક વ્યવસ્થા સારી કહેવાય. આ આના જરૂરી પહેલા હતું, કારણ કે બહુ ગરમી થતી હતી પેશન્ટને. બધા વચ્ચે છ બેડ વચ્ચે એક પંખો જ હતો. અત્યારે થોડીક રાહત મળી છે પેશન્ટને, પેશન્ટના સગાને, બધાને. બહુ વ્યવસ્થિત કામકાજ બે કલાકમાં વ્યવસ્થિત ગયું છે. કોઈ જાતની આવતી પડદામાંથી ગરમ લૂ જે બધી આવતી, પડદા તાત્કાલિક થઈ ગયા બે કલાકમાં. કુલરની વ્યવસ્થા થઈ ગઈ છે, બહુ સારું કહેવાય.
ન્યૂઝ ન્યૂઝ એટીન ગુજરાતીની કામગીરીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો, શું કહેશો?
ન્યૂઝ એટીન ગુજરાતીને ખૂબ ખૂબ ધન્યવાદ છે આના માટે આ જે કોશિશ કરી છે, બે કલાકમાં સગવડ કરાવી, બહુ ખૂબ ખૂબ અભિનંદન કહેવાય અને બહુ સારું કામ કહેવાય સર.
ચોક્કસ ચોક્કસ તો દર્દીઓ છે તે ન્યૂઝ એટીન ગુજરાતીને અભિનંદન પાઠવી રહ્યા છે. થોડીક વાર પહેલા જ આપણે આ કાકા સાથે વાતચીત કરી હતી. કાકા, સવારમાં આવ્યા ત્યારે કેટલી તકલીફ હતી ને હવે કેટલી મજા છે, શું કહેશો?
અને સવારમાં બહુ તકલીફ હતી, અટાણે બહુ મજા આવે સાહેબ, એમાં કઈ ઘટે નહીં. તમે આવ્યા એટલે બહુ મજા આવી આપણને. બોલો,
હવે હવે કેટલી ઠંડક લાગે છે?
એસી જેવી એસી જેવી ઠંડક લાગે.
ચોક્કસ તો આપણે તેમના પુત્ર છે તેમની સાથે પણ વાતચીત કરીશું. તમારું નામ શું છે?
અશ્વિન મગડા.
અશ્વિન, સવારે કયા પ્રકારની હાલત હતી અને news eighteen Gujarati અહીં પહોંચ્યું ત્યારે હવે કઈ પ્રકારની સ્થિતિ તમે જોઈ રહ્યા છો?
અત્યારે હવે દર્દીને આરામ મળી શકે એમ છે. પહેલા તો સુવિધા નહોતી, પણ અત્યારે સુવિધા સારી થઈ ગઈ છે. હું ન્યૂઝ એટીન ગુજરાતીનો આભાર માનું છું કે આ વ્યવસ્થા કરી આપી દર્દી માટે.
ચોક્કસ તો દર્દીઓ છે, તેમના પરિજનો છે તે ન્યૂઝ એટીન ગુજરાતીનો આભાર માની રહ્યા છે. અમે આપને સતત દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છીએ કે ત્રીસ દર્દીઓની વચ્ચે હાલ અત્યારે આ ચાર મોટા કુલર છે તે મૂકી દેવામાં આવ્યા છે. સાથોસાથ જે તમામ જે બારીઓ હતી તેમાં પણ હાલ અત્યારે પડદા લગાવી દેવામાં આવ્યા છે કે જેના કારણે દર્દીઓને ગરમી ન લાગે, લૂ ન લાગે તેના માટે આ તમામ પ્રકારની સુવિધા છે તે હાલ અત્યારે ઊભી કરવામાં આવી છે. અંકિત પોપટ, news eighteen Gujarati, Rajkot.
હોસ્પિટલમાં ગરમીથી શેકાતા દર્દીઓ.
અહીંયા ક્યાં દેખાય તમને હવા આવે એવું?
ગરમી થાય, ઘરેથી પંખા લેતા.
હોસ્પિટલમાં દર્દીઓને લાવવા પડ્યા પંખા.
કેટલા દિવસથી આ કુલર લાવવું પડે છે?
ચાર દિવસથી.
ન્યૂઝ એટીન ગુજરાતીએ આપી દર્દીઓની સમસ્યાને વાચા.
કાયમી સોલ્યુશન આવે છે કે કેમ?
માત્ર બે કલાકમાં દર્દીઓને મળ્યા કુલર.
અને સવારમાં બહુ તકલીફ હતી, અટાણે બહુ મજા આવે સાહેબ, એમાં કઈ ઘટે નહીં. તમે આવ્યા એટલે બહુ મજા આવી આપણને.
ન્યૂઝ એટીન ગુજરાતીને ખૂબ ખૂબ ધન્યવાદ.
હું ન્યૂઝ એટીન ગુજરાતીનો આભાર માનું છું.
લોક સમસ્યાની વાચા બન્યું news eighteen Gujarati.
Rajkot બાદ વડોદરાની હોસ્પિટલમાં ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમનું રિયાલિટી ચેકિંગ. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ન્યૂઝ એટીનનું રિયાલિટી ચેક. હોસ્પિટલમાં દર્દીઓ પોતાની સાથે પંખા લાવવા મજબૂર બન્યા છે. આખરી ગરમી, હોસ્પિટલમાં સ્વખર્ચે પંખા લાવવા દર્દીઓ મજબૂર. દર્દીઓનું દર્દ, ગરમી બહુ છે, પંખા લાવવા પડ્યા. અહીં પંખા છે પણ હવા જ નથી આપતા. એસએસજી હોસ્પિટલના પંખા હવા નથી આપતા તેવી ફરિયાદ દર્દીઓની છે. આરએમઓ, એસએસજી હોસ્પિટલના આરએમઓનું ચોંકાવનારું નિવેદન. હોસ્પિટલમાં દર્દીઓ માટે તમામ વ્યવસ્થા છે. દર્દીઓ ઘરેથી પંખા લાવ્યા, અમારે ધ્યાને નથી. હીટ સ્ટ્રોક વોર્ડમાં કુલર, એસી મૂક્યા છે.
હા, ઘરે પંખો મંગાવ્યો, પંખો આવ્યો તઈ લગીને નાયા કર્યો. મુશ્કેલી મુકાઈ ના, પંખાનો અવાજ ના આવતો. તમે નીચે ઊભા રહો તો તમને ખબર પડે. પંખા વગરની તકલીફ. બીજી સેવા તો સારી આપે છે, પણ આ ગરમીની બહુ તકલીફ.
અહીં બહુ ગરમી લાગે છે અને ભારે ગરમી છે, એટલે પંખાની સુવિધા થવી જોઈએ. આ ગરમીમાં તો હાલત ખરાબ થઈ જાય ને, પંખાની વ્યવસ્થા કરવી જોઈએ ને.
ના, અમારે ત્યાં અમે વ્યવસ્થા કરેલી છે. માનો કે તમે એનસીઓટીઓમાં લો તો ત્યાં એસી છે અને કુલર પણ મુકાઈ દીધા છે. ફર્સ્ટ ફ્લોર પર અમે જે હીટ સ્ટ્રોક રિલેટેડ વોર્ડ ચાલુ કર્યો છે, ત્યાં પણ એક વોર્ડમાં કુલર કુલર મૂકી દીધા છે અને બે વોર્ડમાં તો એસી છે, એ કાર્યરત કરી દીધા છે કાલે ને કાલે. ના, લાવવાની કોઈ જરૂર નથી, સરકારી તંત્ર બધી વ્યવસ્થા કરે છે.
rajkot બાદ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ જે છે તે વડોદરાની અને મધ્ય ગુજરાતની સૌથી મોટી જે સયાજી સિવિલ હોસ્પિટલ છે ત્યાં પહોંચી છે અને અહીંયાની પરિસ્થિતિની વાત કરીએ તો બહાર અસહ્ય ગરમી છે, પરંતુ જે હોસ્પિટલમાં દાખલ દર્દીઓ છે તેઓ પણ જે અસહ્ય ગરમી છે તેનો સામનો કરી રહ્યા છે. સીધા દ્રશ્યો જે છે તમે જોઈ રહ્યા છો કે તાત્કાલિક સારવાર વિભાગ છે ત્યાં છઠ્ઠા માળના દ્રશ્યો છે અને જોઈ શકાય છે કે અપૂરતી સુવિધાના કારણે જે તમામ જે દર્દીઓ હોય છે તેમને પોતાના ઘરેથી જ જે ટેબલ ફેન છે તે લઈને આવવા પડતા હોય છે. ઉલ્લેખનીય બાબત છે કે જે દર્દીઓ છે તે અહીંયા દાખલ છે અને તેમની પાસે બહાર નીકળવાનો કોઈ વિકલ્પ નથી, જેના કારણે દર્દીઓ જે છે અહીંયા અસહ્ય ગરમી અને બફારાના કારણે પરેશાન થઈ રહ્યા છે. દ્રશ્યો જોઈ રહ્યા છો કે દર્દી જે છે તેમના માથા પર જ જે છે તે પરિવારજનો દ્વારા પંખા મૂકવામાં આવે છે, જેથી આજે અસહ્ય ગરમી છે તેની સામે જે દર્દીઓ છે તેમને રક્ષણ મળી શકે. ઉલ્લેખનીય બાબત છે કે સયાજી સિવિલ હોસ્પિટલ જે છે ત્યાં વડોદરાના દર્દીઓ તો આવે જ છે, પરંતુ સાથે સાથે અડોશ પડોશના જે રાજ્યો છે એટલે કે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ત્યાંથી પણ જે દર્દીના જે સગા સંબંધીઓ હોય છે તે આવતા હોય છે, દર્દીઓ આવતા હોય છે. ત્યારે આજે સયાજી સિવિલ હોસ્પિટલ છે ત્યાં આવ્યા બાદ આજે દર્દીઓ છે તેમને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. અસહ્ય ગરમીના કારણે દર્દીઓ અહીંયા પરેશાન થઈ રહ્યા છે અને જે તેમના સ્વજનો છે તે અડોશ પડોશમાંથી અથવા તો આસપાસની દુકાનોમાંથી જે પંખાની વ્યવસ્થા છે તે અહીંયા કરીને હોસ્પિટલમાં રોકાયા હોય તે પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
એક તરફ દર્દીઓને પૂરતા પ્રમાણમાં સુવિધાઓ નથી મળી રહી અને બીજી તરફ હોસ્પિટલના આરએમઓનું કહેવું છે કે તમામ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે, દર્દીઓને કોઈ પરેશાની નથી. હવે આરએમઓને સવાલ એ કે દર્દીઓને શું પરેશાનીઓ છે તે દર્દીઓને નક્કી કરવા દો, તમે નિર્ણય ન સંભળાવી લો કે આખરે દર્દીઓને પરેશાનીઓ છે કે નહીં. વિરામ બાદ સ્વાગત. અમદાવાદમાં ગ્રાહકને આવ્યું છ લાખનું વીજ બિલ. સ્માર્ટ મીટરમાં છ લાખ સડસઠ હજારનું વીજ બિલ આવ્યું. જૂના મીટરમાં ચારથી પાંચ હજાર જે વીજ બિલ આવતું હતું, પંદર મેના દિવસે બિલ ભર્યું છતાં છ લાખ બિલ આવ્યું. પરિવારની માસિક આવક વીસ હજાર છે અને બિલ છ લાખ આવ્યું છે. નવા નરોડાની ગાયત્રી ગ્રીન સોસાયટીની આ ઘટના. છ લાખનું બિલ હાથમાં પકડતા જ જે પરિવાર છે તેની ઉપર ચિંતાના વાદળો ઘેરાઈ ગયા કે આખરે આટલું મોટું બિલ કેવી રીતે ફટકારવામાં આવ્યું.
થોડા દિવસો પહેલા વડોદરાના એક ગ્રાહકને સાત લાખ જેટલું લાઇટ બિલ આવ્યું હતું. આવી જ ઘટના અમદાવાદમાં જે ગાયત્રી ગ્રીન્સ વિસ્તારમાં જે રહે છે પાંચમા માળે, તેમને પણ આ જ પ્રકારનું બિલ જે છે તે આવ્યું છે. સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું અને ત્યારબાદ આ બિલ જે છે તે અંદાજિત છ લાખ સડસઠ હજારનું બિલ જે છે તે આવ્યું છે અને આ પ્રકારનો મોબાઈલની અંદર તેમને મેસેજ જે છે તે પણ પ્રાપ્ત થયો છે અને એમાં આ પ્રકારનું શાપ દર્શાવવામાં આવે છે કે છ લાખથી પણ વધારેનું લાઇટ બિલ આવ્યું હોય. જેમને લાઇટ બિલ આવ્યું છે તેમની સાથે વાત કરીશું. અગાઉ કેટલું બિલ આવતું હતું? યુજીવીસીએલ તમારે ત્યાં અહીંયા લખેલું છે. અગાઉ એવરેજ કેટલા રૂપિયાનું બિલ આવતું હતું અને આ આ બિલ ક્યારે આવ્યું?
આ બિલ તો હમણાં બે દિવસ પહેલાં આવ્યું. અમે પંદર તારીખ લાસ્ટ બિલ ભર્યું, એના પછી રિચાર્જ બિલ પર છ હજાર ભર્યું, એના પછી છ લાખ સડસઠ હજારના બિલ આવતા અમે આઘાતમાં આવી ગયા. કેમ કે અત્યારે બિલ ભર્યું અને પંદર દિવસમાં આટલું બિલ કેવી રીતે આવે? અમારા દર મહિના ત્રણ હજાર અઢી હજાર એવું આવતું હતું. બે મહિનાનું એ ગરમીના ગરમી ચાલે એટલે છ હજાર બિલ આવે બે મહિનાનું, તો આટલું છ લાખ સડસઠ હજાર તો કેટલી મોટી વાત છે. અમે ક્યાંથી ભરવાના? આટલી તમારી ઇન્કમ પણ નથી.
કેટલી ઇન્કમ છે કાકા તમારી? શું વ્યવસાય કરો છો ને આટલું લાઇટ બિલ આવ્યું છે એ શું કહેશો? સ્માર્ટ મીટરથી આવ્યું છે?
મારું ગાર્મેન્ટનો વ્યવસાય છે. વીસ પચીસ હજાર રૂપિયા સમથિંગ મહિને આવક છે અને હમણાં સાડા છ હજાર રૂપિયા બિલ ભર્યું હતું પંદર તારીખે. એ પછી ઓનલાઈન છ હજાર રૂપિયા ભર્યા છે અને તે પછી આટલું બિલ આવ્યું છે. એટલે અમે લોકો તો આઘાતમાં આવી ગયા કે હમણાં સાડા બાર હજાર રૂપિયા ભર્યા ને તેમ છતાં પણ છ પોણા સાત લાખ રૂપિયા સમથિંગ બિલ આવ્યું. એટલે અમારે કરવું શું? આટલા પૈસા લાવવા ક્યાંથી? આ તો ઘર ગીરવે મૂકવાની વાત આવી જાય. એટલે આમાં કરવું શું અમારે?
આ બિલ આવ્યું છે, મેસેજ આવ્યો છે, કોઈ અધિકારીને જાણ કરી છે, નથી કરી કે શું કર્યું છે?
આજે અમે ફોન કરેલો એમને એમને કીધું છે કે આજે બંધ છે, તમે મંડે આવજો તો અમે જોઈ લઈશું, કંઈક અમારાથી કંઈ થશે તો અમે કરી આપીશું. અને બીજી વસ્તુ એમ છે, અમને એવું લાગે છે કે યુજીવીસીએલની પ્રિપેરેશન બરાબર નથી. સ્માર્ટ મીટર લગાયા એની કોઈ નોટિફિકેશન નથી આપી અગાઉથી, અને આવી રીતે લગાવ્યું છે એના પછી હેરાન જનતા થાય છે.
અમદાવાદના નરોડા વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્રણ દિવસ સીધી રજૂઆત બાદ કોઈ નિરાકરણ ના આવતા ગઈકાલે મોડી સાંજના સ્થાનિકોએ રેલીનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા અને જીઈબીની ઓફિસથી નરોડા પોલીસ સ્ટેશન સુધી રેલી યોજી. જો કે નરોડા સ્મશાન પાસે કેટલીક મહિલાઓએ રસ્તો રોકવાનો પ્રયત્ન કરતા અંતે પોલીસે તેમની અટકાયત કરવાની ફરજ પડી હતી.
નરોડા જીઈબી ખાતે સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવતો હતો અને તે વિરોધને લઈને આપ જોઈ શકો છો જે સ્થાનિકો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેઓ જ્યારે અહીં નરોડા સ્મશાન પાસે પહોંચ્યા હતા ત્યારે જે સ્મશાનના ચાર રસ્તા પાસેનો જે રસ્તો છે તે બ્લોક કરવાનો પ્રયત્ન કર્યો હતો અને આ દરમિયાન પોલીસ દ્વારા કેટલાક લોકોની અટકાયત કરવામાં આવી હતી. આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો, હાલમાં કેટલાક લોકો છે તેમના દ્વારા આ રોડ છે તે બ્લોક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. મહિલાઓ પણ આ રેલીની અંદર જોડાઈ હતી અને મહિલાઓ દ્વારા પણ આ રોડ બ્લોક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા મહિલાઓ અને જે રેલીમાં જોડાયેલા સ્થાનિકો છે તેઓની અટકાયત કરવામાં આવી હતી. મહત્વની બાબત તો એ છે કે છેલ્લા ત્રણ દિવસથી આ તમામ સ્થાનિકો છે તે વિરોધ કરી રહ્યા હતા. જીઈબીની ઓફિસ ખાતે તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા અને ત્યારબાદ જે શુક્રવારે મોડી સાંજે તેઓ એક રેલી યોજી હતી અને રેલી સ્વરૂપે તેઓ અહીંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે નરોડા જે સ્મશાન પાસેનો રસ્તો છે તે બ્લોક કરવાનો પ્રયત્ન કર્યો હતો અને તે દરમિયાન પોલીસ દ્વારા આ મહિલાઓ તેમજ લોકોની અટકાયત કરવામાં આવી છે. કારણ કે જ્યારે પણ રેલી સ્વરૂપે તેઓ જઈ રહ્યા હતા ત્યારે પોલીસ સ્ટેશન તરફ જવાની વાત કરી હતી, પરંતુ જ્યારે અહીં પહોંચ્યા ત્યારે તેઓએ રોડ બ્લોક કરવાનો પ્રયત્ન કર્યો હતો અને તે દરમિયાન આ બનાવ બન્યો. તો આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર જે મહિલાઓ છે તે મહિલાઓની પણ હાલમાં અટકાયત કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ આ મહિલાઓની અટકાયત કરવામાં આવી રહી છે. જોઈ શકો છો જે પ્રકારે અહીં જે વિઝ્યુઅલ જોવા મળી રહ્યા છે, મહિલાઓ છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને લોકોની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકો છો દ્રશ્યની અંદર ખાસ કરીને જે આપ જોઈ શકો છો અહીં જે કેટલાક લોકો છે તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે, કારણ કે તેઓ આ રોડ બ્લોક કરવાનો પ્રયત્ન કર્યો હતો અને તેના કારણે પોલીસ દ્વારા હાલમાં આ તમામ લોકોની અટકાયત કરવામાં આવી રહી છે. રેલી સ્વરૂપે તેઓ અહીંથી પસાર થઈ રહ્યા હતા. પોલીસ દ્વારા પણ તેઓને સપોર્ટ કરવામાં આવતો હતો. શાંતિથી તેઓ અહીંથી રેલી સ્વરૂપે પસાર થઈ રહ્યા હતા, પરંતુ અચાનક જ જ્યારે રોડ બ્લોક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે પોલીસે તેઓની અટકાયત કરી હતી. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે ઋત્વિજ સોની, ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.
ખેડાના નડિયાદમાં એમજીવીસીએલની કામગીરીથી નાગરિકો ત્રસ્ત થયા છે. રાત્રિના સમયે વારંવાર લાઇટો બંધ થતા લોકો ભારે રોષ ઠાલવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી શહેરમાં રાત્રિ દરમિયાન લાઇટ જવાની સમસ્યા વારંવાર સર્જાઈ રહી છે, જેનું એમજીવીસીએલ દ્વારા કોઈ નિરાકરણ ન લાવતા સ્થાનિકોમાં રોષ ભભૂક્યો. શહેરના પશ્ચિમ વિસ્તારમાં એક જ પરિવારમાં એક જ રાતમાં છ વાર લાઇટો બંધ થતા લોકો રોષ ભરાઈને એમજીવીસીએલની કચેરી પર ઉમટીને એમજીવીસીએલ હાય હાયના નારા લગાવી વિરોધ દર્શાવ્યો.
સવારે લોકોને નોકરી ધંધે જવાનું હોય અને આવી રીતે દિવસ રાતે દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વખત લાઇટો જાય છે અને જેનું કોઈ નિરાકરણ નથી આવતું. ત્રણથી ચાર વર્ષથી એવું કહેવામાં આવે છે કે અંડરગ્રાઉન્ડ થાય છે, અહીંયા પેલા ફોટા બતાવે છે કે અહીંયા સબસ્ટેશન થાય છે, પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી.